ટંકારીયા મોહસીને આઝમ મિશન બ્રાન્ચ દ્વારા કિટ્સ વિતરણ કરાયું. ભરૂચના ટંકારીયા સ્થિત સેવાભાવી અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી મોહસીને આઝમ મિશન બ્રાન્ચ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને અઢીસો અનાજ કિટ્સ વિતરણ કરવામાં આવી હતી. દર વર્ષની જેમ રમઝાન માસના પવિત્ર દિવસો દરમિયાન મુસ્લિમ સમાજના ગરીબ વર્ગના તેમજ જરૂરિયાતમંદો રોઝા ઈબાદતથી સારી રીતે કરી શકે તે માટે જરૂરિયાતમંદ લોકોની જરૂરત પૂરી કરવા એક સખીદાતા દ્વારા ગામ પ્રત્યેના પ્રેમ દર્શાવી જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ બનવાના શુભાશય સાથે કિટ્સ વિતરણ કરવામાં આવી હતી. દર વર્ષે પવિત્ર રમઝાન માસના નામી અનામી સખીદાતાઓ કોમને માટે હર હંમેશા આગળ રહી સેવાકીય પ્રવૃત્તિઓ કરતા રહ્યા છે. ત્યારે મોહસીને આઝમ મિશન ટંકારીયા બ્રાન્ચના નેજા હેઠળ એક સેવાકીય પ્રવૃત્તિઓ થકી ગરીબ વર્ગના તેમજ જરૂરિયાતમંદો મદદરૂપ બની એક ઉમદા, સરાહનીય કાર્ય કરી અન્યો માટે પ્રેરણાદાયી પુરવાર બન્યા છે. યાકુબ પટેલ, ભરૂચ.